મોહમ્મદ પયગમ્બર સાહેબના જન્મ દિવસની દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે મુસ્લિમ બિરાદરોએ ઉજવણી કરી હતી. વહેલી સવારે સુરત શહેરના મસ્જિદોમાં નમાજ બાદ નાના બાળકોને ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો મુસ્લિમ બિરાદરે ભવ્ય જુલુસ કાઢ્યું હતું અને સવારથી જ ઈદે મિલાદના જુલુસમાં જોડાવા પામ્યા છે. તેની પર આપણે નજર કરીએ. હઝરત મોહમ્મદ પયગમ્બર સાહેબના જન્મદિવસને લઈને દર વર્ષે સમગ્ર દુનિયાભરમાં જુલુસ કાઢવામાં આવે છે, ત્યારે મુસ્લિમોએ પયગમ્બર સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી. સુરતમાં મુસ્લિમ વિસ્તારો લાઇટિંગથી સજાવવામાં આવ્યા હતા, સાથે મસ્જિદોમાં ન્યાઝનું પણ નાના નાના બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે રવિવારે ઈદે મિલાદનબી વહેલી સવારે નમાજ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. સુરત શહેરના લિંબાયત, ભાઠેના, ઊન, ચોક બજાર, હોડી બંગલા, સલાબતપુરા, મોમનાવાડ, ગોપીપુરા, રાણી તળાવ સહિતના વિસ્તારમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. બપોરે તમામ જુલુસ ઝાંપા બજાર ખાતે એકત્રિત થયા હતા અને ત્યાંથી ભાગળ, ચોક બજાર, કમાલ ગલી, સાગર હોટલ થઈ ખ્વાજાદાના દરગાહ ખાતે પહોંચ્યા હતા. તો જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમો ઉમટી પડ્યા હતા. દર વર્ષે ઈદે મિલાદ એટલે કે પયગમ્બર સાહેબના જન્મ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે. તો ઈદે મિલાદના જુલુસમાં કોમી એકતાના પણ દર્શન થયા હતા. હિન્દુ મુસ્લિમ સહિતના ધર્મના લોકો જુલુસમાં જોડાતા અનોખા દ્રશ્યો જોવા મળ્યા છે. જી નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત સહિત દેશ અને દુનિયાભરની અંદર મોહમ્મદ પયગમ્બર સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આપણે સુરત શહેરના પખાલી વાડમાં છે ઈદે મિલાદુન્નબી કમિટીના જુલુસ કમિટીના પ્રમુખ અને ખ્વાજાદાના દરગાહ સાહેબના ઇમામ અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે?
આજના દિવસે બડી બહુ ખુશી છે. બહુ અમે મુસ્લિમ બિરાદર અમે से हमारे पैगम्बर हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के जन्मदिन को सेलिब्रेट करने यहाँ पर हाजिर हुए हैं। अभी जुलूस निकलेगा, समाज के आगेवान होंगे, कौम के धर्म गुरु होंगे, वो सब हाजिर होंगे, उलमा आएंगे, मुफ्तियान कराम, और उनकी सरपरस्ती में, उनकी सदारत में शाम शांति के साथ जुलूस निकालेंगे हम।
કેટલા વાગ્યાથી નીકળશે અને કેટલા વાગે પૂર્ણ થશે?
4 વાગે સાંજે નીકળશે ને અહીંથી ખાયાતા રહેમતુલ્લાહ અલૈહની દરગાહ, પછી ગોપીપુરા મમનાવર થઈને નવસારી બજાર થતી કોલસફી રોડથી ભાગલ, ભાગલ જઈને રાજમાર્ગ થઈને ચોક બજારથી પછી સાગર હોટલથી દરગાહ હઝરત ખાજા રહેમતુલ્લાહ અલૈહ પહોંચે છે.
એટલે આમ તો સુરત શહેરના મોટા ભાગના મુસ્લિમ વિસ્તારમાંથી બધા જુલુસ લઈને ઝાપા બજારમાં જશે.
ના, એવું નહીં, બધાને જે વિસ્તાર ઝાંપા બજારને લાગે છે એ લોકો ઝાંપા બજાર થઈને આવે છે ને જેને લોકો આ સંગ્રામપુરા છે ને શનિ નવસારી બજાર છે, આ બધા ઇલાકો છે એ ભાગલ થઈને આવે છે.
હા, બરાબર. પખાલીવાલા. આજે આ જુલુસમાં કેટલા લોકો સામેલ થશે?
એ 1 લાખથી પ્લસ, 1 લાખથી પ્લસ.
અચ્છા, અચ્છા. જી, આપનું નામ?
મોહમ્મદ ઇકબાલ ફ્રૂટવાલા.
હા, મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો?
હું કહેવા માગું તો એ જ કે સંદેશો આપવા માંગીએ છીએ કે સુરત શહેર જશ્ન ઈદ મિલાદુન નબી કમિટી, સીરતુન નબી કમિટી જે અહીંયા જે આયોજન કરે છે, તો સરસ આયોજન થાય છે.
હા,
એમાં બધા જ મુસ્લિમો અમારા ભેગા થાય છે ને કોમી એકતાનો સંદેશ આપે છે, જેમાં બીજા કોમના પણ લોકો આવે છે, સાથે જોડાય છે ને સાથ સાથ સાકાર આપે છે. ને અમારો પણ સંદેશ એ જ છે કે કોમી એકતા થાય ને એક સાથે સંગઠનમાં બધા જોડાઈને આ તહેવારનો મજા લૂંટે.
મિત્રો, આ પખાલીવાડની અંદર મુસ્લિમ સમાજ દ્વારા ખાસ કરીને મોટું અહીંયા આ વિસ્તારમાંથી જુલુસ કાઢવામાં આવશે અને એ જુલુસ પાછળ ખ્વાજા દાના સાહેબની દરગાહમાં જોડાશે. અહીંયા થોડા સમયની અંદર પોલીસ કમિશનર પણ આવી રહ્યા છે, મહાનુભાવો છે. અત્યારે આપણે જે આસિફભાઈ પટેલ અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જે આસિફભાઈ, શું કહેવા માંગો છો?
આજનો જે તહેવાર છે તે શાંતિનો પેગામ આપે છે, કોમી એકતાનો પેગામ આપે છે, ભાઈચારાનો પેગામ આપે છે અને દેશની અંદર અમન અને શાંતિ કેવી રીતના બની રહે એનું પેગામ હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો આજે જન્મદિવસ છે. એમને આ સંદેશો લોકોને ફાળવેલો હતો. એના માટે એમણે ઘણી કુરબાનીઓ આપી હતી. એને એમની જે લાઈફની જે એમની દિનચર્યા છે તો એ એટલા શાંતિપ્રિય હતા કે જ્યારે ત્યાંથી નીકળતા હતા તો ત્યારે એક ઘરડીબાઈ એમના ઉપર કચરો નાખતી હતી, રોજ એમના ઉપર કૂડો નાખતી હતી. જ્યારે એક દિવસ એમના ત્યાં રસ્તામાંથી પસાર થયો તો એ દિવસે એમના ઉપર કૂડો નાખવામાં ના આવ્યો, તો એ ઘરડીબાઈને ખબર પૂછવા ગયા કે આજે મારા ઉપર કૂડો તમે કેમ ના ફેંક્યો? તો એ ઘરડીબાઈ ત્યારે એકદમ એ થઈને કે હું તમને આટલા દિવસથી તમારા ઉપર હું કચરો ફેંકતી હતી, તમને ખોટી રીતે હું હેરાન કરતી હતી, તો પણ તમે મારી આજે તબિયત ખરાબ છે, હું માંદી છું, તો તમે મને મળવા આવ્યા છો. તો આવા એ પ્રિય જે હઝરત આપણા રસુલ્લા આપણા સરકાર જે છે અમારા, એમનો જન્મદિન છે, એ પેગામ અમન આપણા ભારત દેશમાં પહોંચે અને આવી રીતના જ બધા હળી મળીને એકબીજાને જતું કરીને થોડું ઘટતું કરીને બધા મળીને રહે અને આપણા દેશને પ્રગતિ અને આગળ વધારે, એના માટે આજે જુલુસ નીકળશે કોમી એકલાસથી, ભાઈચારાથી અને અમન ચેનથી.
મિત્રો, આ હતા આસિફ પટેલ. આજે મોહમ્મદ પૈગંબર સાહેબ, હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ છે. સુરત સહિત દેશ અને દુનિયાભરના લોકો મનાવી રહ્યા છે. થોડા સમયની અંદર પણ અહીંયા મોટું જુલુસ આવશે અને આખું જુલુસ ધીરે ધીરે મોટા સમૂહમાં ઉપસ્થિત થશે અને ખ્વાજાદાના દરગાહમાં થશે, જ્યાં પૂર્ણ થશે. જે 24 ચેનલ પ્રકાશવાળા કહેવાનું સત્ય મકવાણા સાથે સુરત.